આજે 14 તારીખ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે નડિયાદની અંદર પધારનાર છે અને સાથે સાથે મહામહિમ ગવર્નર શ્રી પણ એમની સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આજે સાંજનો જે કાર્યક્રમ છે એ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આ સાંસ્કૃતિક કાર્યક્રમ હેલીપેડ ગ્રાઉન્ડ, એક્સપ્રેસ હાઈવે ખાતે રાખવામાં આવ્યો છે. અને હું સૌ પ્રજાજનોને મારી નમ્ર વિનંતી અને અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં આપ સૌ ભાગ લઈ શકો છો. નડિયાદના પ્રજાજનો માટે આ કાર્યક્રમ છે અને આપ સૌ આ કાર્યક્રમની અંદર 6 વાગ્યા પહેલાં સ્થાન લઈ લો એવી મારી નમ્ર વિનંતી છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમ ગુજરાતભરના કલાકારો દ્વારા આ કાર્યક્રમ થવાનો હોય, આ કાર્યક્રમ નિહાળવા આપ સૌ પધારો એવી વિનંતી.